નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં બ્રિજરાજ ગઢવી અને દેવાયત ખવડનો જે વિવાદ ચાલી રહ્યો છે તેની અંદર મિત્રો હવે માવદાનભાઈ ગઢવી જે છે તેમને પણ એન્ટ્રી લઈ દીધી છે અને તેઓ બ્રિજરાજ ગઢવી જે છે તેના સપોર્ટમાં દેવાયત ખવડને જેમ તેમ બોલી રહ્યા છે અને ધમકી આપી રહ્યા છે. તો મિત્રો, આવો સાંભળીએ કે દેવાયત ખવડને બ્રિજ માવદાનભાઈ ગઢવીએ શું ચેલેન્જ આપી અને શું આપી છે ધમકી. એ પહેલાં જો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. માવદાન ગઢવી, રાષ્ટ્ર દેવપુત્ર સેનાના સચિવ. આજે એક વાત જણાવું કે દેવાયત ખવડ જે કલાકાર, જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી. એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનું ને માતાજીનું નામ લઈ લઈને હાલે છે. હવે એ આપણા આખા સમાજને હેલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને? એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બ્રિજરાજને, તો બ્રિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે. એનો બાપ એવો સિંહ હતો અને બ્રિજરાજ સિંહ છે. તારા બાપે મેં સિંહ જ છીએ જી. તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય. ઈજડીના પેટના. અને માવદાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે. અને દેવાયત ખવડ તારી જેવો તો મારી પાસે વાળ છે નીચે, યાદ રાખજે, નીચના પેટના. અને હું તો ગિરીશ આપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું, આવા હિજડીના પેટના આવા લુખીનાને કોઈ દી સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા, અને પ્રવેશ કરવા દ્યો તો હું પ્રતિજ્ઞા લઉં કે કોઈ દી હું જીવનમાં સોનલ ધામમાં નહીં આવું. માવદાન ગઢવી પ્રતિજ્ઞા લે કે દેવાયત ખવડ જો સોનલ ધામ આવશે તો માવદાન ગઢવી આજીવન કોઈ દી સોનલ ધામ નહીં આવે. હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે. આજે કાઠી સમાજને અને ચારણ સમાજને આમને સામને કરી દેશે. એટલે તું તારા મનમાં હું માને ભાઈ, તું ઓલા એક દરબારને તે ઓલા ત્રણસો હાથ કરી એટલે તું હવા છે, ત્રણસો હાથ જ છે ને તારી ઉપર, ખાલી ત્રણસો બે નો આરોપી છું એટલું યાદ રાખજે. અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે. એક દરબારને દગેથી માર્યા છે, ત્રણસો હાથ જ છે. આ આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી છે અને એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપી છું હો. એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારે જે ગાડી ફરવું ફરજે. એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખવાનું, only for brother only. Okay, જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ. ચારણ તત્વોમાં હજી અમે ચારણો બેઠા છીએ તારી જેવા ઈજડાને મારવા માટે હો, યાદ રાખજે. કોઈ દી ચારણનો ચાળો ન કરતો.
જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ, જય મા કરણી. માવદાન ગઢવી, રાષ્ટ્ર દેવપુત્ર સેનાના સચિવ. આજે એક વાત જણાવું કે દેવાયત ખવડ જે કલાકાર, જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી. એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનું ને માતાજીનું નામ લઈ લઈને હાલે છે. હવે એ આપણા આખા સમાજને હેલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને? એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બ્રિજરાજને, તો બ્રિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે. એનો બાપ એવો સિંહ હતો અને બ્રિજરાજ સિંહ છે. તારા બાપે મેં સિંહ જ છીએ જી. તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય. ઈજડીના પેટના અને માવદાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે. અને દેવાયત ખવડ તારી જેવો તો મારી પાસે વાળ છે નીચે, યાદ રાખજે, નીચના પેટના. અને હું તો ગીરી સાપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું, આવા હિજડીના પેટના આવા લુખીનાને કોઈ દી સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા, અને પ્રવેશ કરવા દ્યો તો હું પ્રતિજ્ઞા લઉં કે કોઈ દી હું જીવનમાં સોનલ ધામમાં નહીં આવું. માવદાન ગઢવી પ્રતિજ્ઞા લે કે દેવાયત ખવડ જો સોનલ ધામ આવશે તો માવદાન ગઢવી આજીવન કોઈ દી સોનલ ધામ નહીં આવે. હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે. આજે કાઠી સમાજને અને ચારણ સમાજને આમને સામને કરી દેશે. એટલે તું તારા મનમાં હું માને ભાઈ, તું ઓલા એક દરબારને તે ઓલા ત્રણસો હાથ કરી એટલે તું હવા છે, ત્રણસો હાથ જ છે ને તારી ઉપર, ખાલી ત્રણસો બે નો આરોપી છું એટલું યાદ રાખજે. અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે, એક દરબારને દગેથી માર્યા છે, ત્રણસો હાથ જ છે. આ આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી છે અને એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપી છું હો. એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારે જે ગાડી ફરવું ફરજે, એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખવાનું, ઓનલી ફોર બ્રધર ઓનલી. ઓકે, જય માતાજી, જય મા મોગલ, જય મા સોનલ. ચારણ તત્વોમાં હજી અમે ચારણો બેઠા છીએ તારી જેવો ઈજડાને મારવા માટે હો, યાદ રાખજે, કોઈ દી ચારણનો ચાળો ન કરતો.